હવે શું આમ ખાણો વાળા? તમે કાળો, તમારા બાએ કાળો.
મહેમાન
એટલે ભૂપતાઈ, મહેમાન ઘણા દાડે આવે છે ને આવું ના કહેવાય.
એવું ના કહેવાય.
આ તો કાળુમાં ભાઈબંધ છે.
તો ભાઈબંધ તો હોય,
મહેમાન સહન કરવાની હદ હોય. ઓય, સહન કરવાની હદ હોય, ખબર હે ને?
આદત છે અમારા ગામમાં તો આદત છે. એમ છે ને તમારા બાએ કાળો, તમે કાળો.
મહેમાન સહન કરી દે.
યાર, હજી કો બાહો ના હજી કો બાહો ના
અલે આ તારી આ આખો જેટલો તારી કરી રહ્યો.
હોમું ના કાક્યું, બાહો ના.
એ ભૂપતાઈ, હું નહીં કહેતો કે મહેમાન હું ના બોલો,
મહેમાન, મહેમાન, રવા દો, રવા દો. સોળા લે, સોળા સોળા, જાદુ આમ છેટા તો સોળા. એ તો ક્યાં તો તો કે તો ક્યાં નતો ક્યાં લે, મારા હોમું ના પડી લે.
આ જાદુબા,
હે લે,
સહન કરી લે મહેમાન.
હે લે
મારું મન નાખો.
લે, જાદુ કા બાર. બસ બસ મિલ
રવા દો.
હે લે, પણ ક્યાં તો તમ લે.
આ જાદુબા,
લો ઉભા થો હવે.
ખરેખર સાથી દબાઈ ગઈ મારી.
હું તને નતો કહેતો સહન કરવાની હદ હોય લે. હે, કેટલા હવે કીધું તું તને લે.
તાર છેટા ઉભા રહો કાળો.
લે જાદુ કોક લાવજો.
એ તારું આખું ખાનદાન કાળો, તારો બાય કાળો, તું કાળો.
લે ઉભો રે, દોડી હેડ્યું નકર મને માર ખાઈ જોત.
આવું ના કરાય મહેમાન, શું સહન કરી લેવાય.
એટલે જદુબા, તમારા ઘરમાં રહેવું જ નહીં મારું વૈકન.
ચમ?
નહીં રહેવું વળી. એ તો હેડ્યું વળી.
યાર રહી તો
રહી દો ને,
નહીં રહેવું લે.
યાર કેટલા દાડે આયા?
થઈ જવા દેવાના. તમે ઘણા દાડે આ
તમારું ગામ કેવું છે એ વિચાર કરું હું. અમારા ગામમાં આવું હોય તો જેટલાને ભાજી નાખ્યો હોય આટલી ગળા તો અમાર.
અમારું કોઈ માર્યા બે જણા બગાડી હોય, દારૂ હશે ને કાઢ્યો
હા હા લે, માર તો નહીં રહેવું, હું તો આ ઉપડ્યું ઉવે.
ચોય જવાનું નહીં,
કઈ જવા નહીં બે હોય.
ત્યાં કોઈ દાડા સિવાય જવાનું જ નહીં.
આ ખાલી એક દાડો આય એમાંય માથાકૂટ થઈ ગઈ મારો વૈકન. ગોમમાં બચ્ચું હોય આયનું હોય કને માર માથાકૂટ થાય તો મારે જાવું જો કને લે.
બીજી શાંતિ છે?
હવે આપણે તો શાંતિ જ છે ને.
વાવેતર
વાવેતર શું કરે?
હવે તો તારા હરડાં કપાસે
હા,
રૂ વેણાવા આવી છે?
કેટલું ભરાઈ દીધું ને અડધું તો
અમાર તો ઘણું નહીં ભરાય નહીં હજુ, એક જણનું વેણી છે
નહીં ભરે.
એકદમ વેણી હોય.
લે આમ પેલાનો વિચાર કરું, પેલાનો વિચાર કરું, ઘરે જઈને ભાગતા ઉવે હું હું પહોંચી ગયો અને એમ કીધું કે તારો બાઈક ખાનદાન, એવું કીધું તું,
આખું ખાનદાન
ખાનદાન.
આખું ખાનદાન.
કાળું.
જો ખાલી ચટુભાઈ એક ફેર હીરો ધચી ગયો ને એક જ ફેર વાટમાં તો તો એને બીજી ફેર ઘરે આ નોમ ના લો ઉવે હોય કણ યા ઈથી ઈકન ઈકન પૂરો કરી નાખો.
કશી એ વાજે એવું ના કરાય.
ઉવે હેડ એવો કર ના રાખું એવું કરી નાખો, એને ખબર પડે.
તમે નેના હતા તાણે એ લડતા જ નહીં.
નેના હતા ને તાનથી જબર રીતે કહડ તું. ઉવે
એ તો તમારા ભાઈબંધ હતા એટલે કશું ના કરાય.
તો આ તો હગાની હશે એટલે થોડું માપે બોલ્યો ને કયા ગમે મારું. ઉવે
ખરેખર મારું બેટું બાલ્યા વટી ગયો તો એવું ને એવું રહ્યું અને ઓયકણ આ તો એવું ને એવું રહ્યું. મારું ઉડશું ગમણી ગયા ઓયકણ નાશું નીકળ નાશું લે. હવે કરવાનું શું કરવાનું શું લે મારે? કશું હતો નહીં, કશું હતો નહીં લે. ઈરે આજ નાસી ગયા છે પણ હવે હવે નહીં નાસી કે ઉવે લે. પેલો મોટા માથાનો તબેલો દેખાય છે એટલે તબેલે જતા આવું. ચમ મારું શું પૈસા નહીં હાલતું? પોચ હજારની વાત હું માગું છું, હાલતું જ નહીં. કાઢ્યું શું કરું હવે? એના પાસેથી પૈસા લેવા જ પડશે, નક્કી મેળ નહીં આવે. ચમ કે પછી થોડો વાયદો વધારે થઈ જાય ને એટલે ઉવે એટલે એકણ જ જાવું છે મારે, એકણ જ જાવું છે. હવે ઉઠાડી ગયો તો ખરેખર આ વાયર વળી વાગ્યો. ખરેખર એ વાયર જોઈ લડકો હોય છે એ ખબર નહીં પડતું મારું બેટું. હવે એકણ જવા દે. ખરેખર ઊભો થવા માં થયો અને એવો જ પડતો થયો લે. હવે શું કરવાનું મારે? શું કરવાનું લે? ઉભો પાછું ઉપર લે. લે, તાકાત કરવી પડશે, તાકાત કરવી પડશે લે. ઓવે એ મન તો ઊભો થઈ નહીં થઈ ગયો તો હું લે. કશું હતો નહીં, કશું હતો નહીં લે. મોટા મોટા માથાડા નીકળ જવાડો મને. ઈ કોણ થાવ પડશે, એને ખબર પડે કે પૈસા કુના નહીં આવતો લે તું. હા લે, બીજન ફાઈલ માં જાવ હોય તો એટલે બધા હાલ દેશી અને એનું કેમ નહીં હાલતું લે? કશું હવે મારે જાવ છે નાઈકો સોને મને જવા દો, સટકી ના જાય નકી હું દેખાવ ઈ જતો રે એટલે ડોચું કરી ઉવે સોને મને જાવું પડશે કણ મારે જવા દો તમે હવે જવા દો.
ખરેખર આ મહેમાન છે ને આઈ ગયા છે ભલે, અને ગમે તેટલો મન માર્યો પણ એનો બદલો તો હું લઈશ. એ તો વખત મારો જ ગણાય. આમ તો કાળિયો કીધો ને એટલે જ એને મન માર્યો ખરેખર. પણ એનો હાથ બહુ ભારો છે, મારું છું આટલે થાપ પડી તો એ ઓય તો લાલ લાલ થઈ ગયો. અને ખરેખર બીજી હારું કઈ ને તો સોરી. ઓનો એટલી રીસાળ છે, એટલી રીસાળ છે, એટલી રીસાળ કે એને મારો, એને મારો. ઓહો, પડતું કરો, પડતું કરો. અલ્યા પડતું નહીં, આ તો હલતું નહીં. એટલી રીસાળ છે મને એના ઉપર. અને જો એ મહેમાન ખાલી એકલા પીટાઈ ગયા ને, એટલે તો હું એને માર્યા વગર જ નહીં રહું. બદલો પૂરો કરી દઈશ મારો. આ બદલો તો પૂરો થઈ જાય એનો.
યા તારી, અરે ત્રણ જણા બેઠા એ પણ ક્યાં છે ખબર નહીં મારું બેટું.
હા, આયા ને એવા ડાયરેક્ટ બસ લડવાનું ચાલુ થઈ જ ગયું.
હાલ તો મહેમાન નીકળ્યો હો, મારે થોડું કોમ હ. બેહો બેહો, ના કોમ હ ઘરે થોડું. હા વડો ભાઈ.
શું કરી જતું રહ્યું લે આર્યું? ખરેખર ઊભું ના રહ્યું, ઊભું ના રહ્યું. એ ત્યાં
હા,
આર્યું વળી ઓય તો મને જોયેલા જ છે નાનપણમાં. ચટણી બેની ફરતા ઈ જ છે પેલા
ઓવે
ઈરા છે.
ઓવે
ઈરા દોઈ, ઈરા દોઈ લે. ઓ અમે યા કાળ્યું છે દારી ઉવે અમે બધા નામ કેવું પડતા કાળો.
ખરેખર એક બેટ તો આઈ ને હજી બીજી આવી પાઈ.
હલે અમે તો કાળું કાળું કરતા લેવાનું તો કેટલું ચીડાવતા ને તો યા ખબર જ નહીં હોય લે.
એ તાણી કહેતા ઈ ચાલે, હાલ ના ક્યાં હોય, હાલ મોટા છે.
કાળી બુલેટ જેવું લાગે પેલું નહીં આવતું યાર.
ને તમે જેમ આયા હોય હાજુ
પૈસા લાવી લે તે પૈસા આલ દેજો આજ તો તમે ઉવે
પોચના પોચ વાગે આલ દેવું કીધેલું જ છે.
વધના ને તમે હાલ તરત હાલ તરત દાલ દો પાંચ હજારમાં.
કાલ પૈસા આલ્યા છે હજી તો.
ઓહો, એ તો લે અમે માંગતા તો એટલે આલ્યા છે, નક નહીં આલતા તમે લે ઉવે.
તો પણ તમે કાલ પૈસા આલ્યા તરત ને તરત હું નતું કીધું ચાર પાંચ દાડે ચેડ આલ્યો.
નહીં, તમે પૈસા કાઢતા હો લેતા લે પૈસા ક્યાં લે.
હાર હું પૈસા લઈને આવું છું.
એ કાળુ તને ખબર ના તો કહી દઉં લે, આ ગમનો દાદા શું હુવે.
અમે ચો કીધું તું આ ગામનો ખેખલી છે.
ઓળખો આ તો આબરૂ કાઢે ને એવી એ ખબર નહીં પડતી કેવી કાઢે છે, કેવી આબરૂ કાઢે છે લે આર્યું એમ ને. એટલે જે કોમ કરું ને કોમ બધા મને પૂછીને જ કરી ઉવે લે. હમણાં ખાલી તઈ ચા દુકાનનું નું ઉદઘાટન હતું, આ બંકાને પૂછીને જ ઉદઘાટન કર્યું છે લે.
લેટવો પેલા હોય ની.
ખોદી આ તો લે આપણું એવું ગાર્ડન તો ખબર જ નહીં પડતી યાર. કશું હતો નહીં, કશું હતો નહીં. એમ નહીં, તું આવ્યો છે લે હોય કાળી મોઢું લઈને લે. હા, બોલ કે લે. લે અરે વળી કેમ બોલતું નહીં? ઊભું થાતું ઊભું થાય ગયું. ખબર નહીં લે દાદા શું હું. આ તું બોલતું નહીં મારા અમે યાર લે, બોલતું નહીં, બોલતું નહીં. અરે બોલું ડિસ્કાઈ બોલું તો કો ગયા ખબર પડે મને. યાર લે પોપટ પણ મોટું કરી નાખ્યું લે તે તો. ત્યાં તો મારી કુછ કેટલે રે. શું છે? શું છું લે? હા યા લે, તું આટલો કેમ કાળો છે મગર મોઢા?
તું એ કાળો, તારો ભાઈ કાળો, તારો કાળો લે. હજી કો બાહો મના દે લે.
સમજી ગયો, સમજી ગયો લે. મારું હું મારી મારશે લે. પણ આ તો ખાલી તાળું જ છે. ઉવે લે ત્યાં થાય.
હા,
આરો કાળિયો કેમ આવું બોલે લે?
કેવું
કાળી મારું બેટું યા યા એમ તાળી કેમ લે? હું સમજી ગયો લે.
તો તમે કોક કીધું હશે એટલે
કશું કીધું નહીં લે, ખાલી આ કાળિયો જ કીધું છે એના બાવથી. ઉવે લે.
ના, હજી કો બાહો મના દે લે, હજી કો બાહો મના દે.
એના પાસે મહેમાન થઈ ગયા.
ઓય
મહેમાન હોય કે તમારે ગમે તે હોય, મારે કોઈ જોવાનું નહીં લે. ઉવે લે, પૈસા લાવો તમે પેલા.
પૈસા હોજ ના આલું.
કશું વાંધો નહીં, હોત ના આલ દેજો બા.
હારું હાલ તરત
ચમ છે મગર મોઢા?
જયરાજી, તમે છે એક તો મહેમાનને હેરાન કરી કરો છો.
લે મગર મોઢા કાળિયા કાળું.
કંટ્રોલ કંટ્રોલ
આ વળી ચમ આ વળી ચમ કંટ્રોલ ના સુખા લેવા જૂતું લે જ્યાં તઈ
એ તમે બોલો છો ને એ ગુસ્સો કંટ્રોલ રાખી.
કંટ્રોલ હું એમ કહું ને, હું તો કંટ્રોલ માં કેમ જોશ યાર? એ પા ફોટો આવે લે, કંટ્રોલ ના આવે લે. ઉએ
આય મહેમાન
મહેમાન ના કહેવાય ને લે, કાળિયો કહેવાય.
મહેમાન કેવો હોય
કાળો એટલે તું
બોલ ધોળું.
ઓ તારી
કશું વાંધો નહીં લે, કશું વાંધો નહીં.
કેમ નહીં ઓઠે
તું જેમ ગયો તો કાળીએ કાળીએ તું એ કાળો, તારો ભાઈ કાળો લે. ઉવે
જયરાજી, એવું તો ના કહેવાય. બા હમું તમારે બા હમું કોક બોલો તો
આ કોઈનું ખાનદાન કાઢ્યું લે. એય
આ મહેમાન રવા દો, આ દારૂડી છે ને આવી રહેલું છે, મરી જાય પરું.
મને તો છોડી ગયું યાર. આ ગામનો હું દાદા છું, મને તો છોડી
દોત વેરી ગયા, દોત વેરી ગયા લે. એ એ એ રવાડે લે, રવાડે.
હવે જે મહેમાન આ દારૂડી છે, બે થાપણ ગરાક છે.
રવાડે લે, રવાડે, રવાડે, રવાડે લે.
રવા દે મહેમાનો. એ જાજે હોદના હું તને પૈસા દે, હોદના પૈસા દેવ.
એ તો યાર આઘારો તમે તમે આઘારો ખાલી તમે આઘારો ને કોઈ
રવાડે જી લે, રવાડે જી. ઉવે જોઈ લે લે, તન જોઈ લે, ઉવે લે.
મહેમાન સ્વાર્થા નહીં આવો એટલે દારૂ વાળે એવું કશું ના કરાય.
અને અત્યારે તો હું જઉં છું જઉં છું ઉવે લે.
આ જોઈ જા, આ જોઈ જા, આમાં જોવા ના પડે. આ જવું
ખોરો ખો ચૂ સોળા છે ચૂ સોળા છે આ તો.
એ હગા રવા દે ને, આ દારૂ લેવા દે, મરી જા પરું.
જીવ જતો ને લે અંદર.
લે, જીવ તો મહિના આજે હમણે.
જયરાજી જો હતા જો હું પહોંચવાજી તમને પૈસા આલી જાય.
ઈ તો જોઈ લે લે જોઈ લે તન તો જોઈ લે લે.
આ કિલો
આ જોઈ, આ જોઈ જા, હવે પણ જોવો ના પડે.
સીધ તો કાળું જોઈ લીધો તો હવે આ બંકો હેડ્યો. જોઈ લીધો જોઈ લીધો તન તો
જે કોઈ ડરતું નહીં.
જોઈ જોઈ કાળો કાળો જોઈ લીધો તો ખાલી. આ તો ઈરે જો ઈરે જો લે, ખબર નહીં ને ખબર નહીં હજુ તો.
રવા દે, દારૂ રવા દે,
દોડી હેડી લે કે એને ખબર પડે છે લે. હું સમજે જો ખાલી હાથમાં આવ્યો ને કો પીટડી મય નાખો જો ખાલી. ચટપટ ઓમ કરી લે, ઓમ કરી નાખો જો ખાલી.
સહન કરી લ્યો. અમારા ગામમાં મજા કરે જેટલા છે.
હા હડો, કશો વાંધો નહીં. આના બાજુ જો ખાલી આલી ફતો યા. હા, પૂરો કરી નાખો એલી પર તો. ઓએ
ખરેખર આ મહેમાન ના આજે આ મારવા હે ને, કદી નોમ જ ના લે, આ ગામમાં નોમ લે ને. અલા જીઓ હે,
ઓય ગયો તો લે.
અલા જીઓ હે,
કયો છે કયો છે લે.
ઓહ, આ દારૂડિયો છે લે આ તો.
બોલે
અલે કોઈ ની દારૂડિયો હે લે, એમ કહેતો તો.
એમ નહીં, આ બંકો કિંગ છે આખા ગામમાં.
હા
ઈ તો તને ખબર જ હશે લે. ઓવે એમને આટલી ઉતવાળમાં જો હેડ્યું તું.
ખબર છે, ખબર છે મને. ખરેખર આપણા ગામમાં આવી આ ઘણા ઘણા માણસો પાવર કરી દો, એની પાળવા દઉં છું, પાળવા.
યા કે ખાલી કે હું તારા અંગાત જ છું કે
નવા મહેમાન આવે એક જણો.
મોટા માથા નીકળ.
હા, શું કીધું? એનો મારે એટલો બદલો લેવાનો, જબ્બર માર્યું ખરેખર.
એમ નહીં કહેતો લે, ઈ તો થાપુ મને મિલી ગયું લે.
હા, તમને મારા તો આપણે બે બદલો લેવો પડશે.
ઓવે પણ ધોકોય નહીં લે તું તો લે.
લે તું અલે મને ક્યાં ખબર તમને?
પેલી સાઈડ યાત્રા પડી હશે પડે છે ભાઈ હેડ તું ખાલી એને તો એવો ભમાવો એવો ભમાવો કોઈ દાડો નામ નહીં લે.
હા, પડે છે. હવે હેડો લે, હવે હેડો.
ઉભો રે ઉભો રે,
ધોકો તો ધોકો હારો ધોકો હારો.
હાલ પડી ગયું.
આ એટલે આ તો આ વયનો હશે.
ભલે તેમાં એનું જીવ ઉવે લે.
મારજી બા
ઈશ્વર છે લે.
યો
એમની આ મહેમાન તો ગલત છે, મહેમાન તો ગલત છે. ઉવે લે,
જરાજી, એ મહેમાનનો એવો બદલો લેવો ને મારે કદી આ ગામમાં નામ લેવાનું, આ ગામનું નામ લે તો કેજો ખાલી મને.
એને ક્યાં ખબર છે કે આખા ગામમાં આપણે બે ગેંગસ્ટર જ છે.
સાચી વાત. હું સડાવા કરવા વાળા, આ તમે પાડવા વાળા.
ઉવે લે, હેડ તું હેડ હવે.
મારું બેટું એટલે દારૂ પાવર કરવું આગળ પાડવા જતા રે એટલે હો નકે હું પારું કરી શકે. અને પેલા ભૂખતી દેવા મારે હે ને પેલા મહેમાને સારું કરી આયા હો મારે એમ વધારે થોડો મારે તો સારું હતું. હવે જયરાજીને દ્વારી આવવાની હે એ તો ખબર હે મને. તેમ કોઈ જયરાજી એવું ભૂલશે જ કે બા મુદા એટલા ઈવાની વારી આવવાની માર ખાવા. હજુ હવે જવા દેજો શિખર હામું.
મહેમાન
હા,
એ તો હવે ગુસ્સો કાબુમાં રાખો, નહીં બધું ભૂલી જાઓ હવે.
એ તો કાબુ તો તો ભૂલી જ જવું પડે, એ તો તમારા ગામના હે ને એટલે જતું કર્યું. ઉવે
હાર હડો તમે ઊંઘો ને હું એક ચારો વાળ દઉં.
ચોકડ હે પોણી.
આ હેડો
હા રડો તમે તમે જો મુવા બે.
ઊંઘો એટલે હું આવું.
હા રડો તમે. ખરેખર પીરા બી હવે આવી ને તો બે બેન પટાવું. ઉવે ઊંઘવા દો તને.
આ ઊંઘ્યું કેવું ઊંઘ્યું પાડા ગોળ પડી વાળી.
બરોબર, મજાક કરો મજાક. હવે હવે આ હોય કે પેલો ધોકા આવ્યો. આ કોણથી યાર વધુ ચીટલો હ.
ઉભા ઉભા
દબાવ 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 લે. યે
દબાઈ લે, દબાઈ લે પોપટ ગોળી.
એ હું શું લાગે લાગે.
મહેમાન, હવે કહું રવા દો, સહન કરવાની હદ હવે પૂરી થઈ ગઈ. ઉવે
મહેમાન, હવે રવાડો લે, સહન શક્તિની હદ પૂરી થઈ ગઈ લે. ઉવે
લે, તું વાત ના પાડ. ઉવે
અલે તું વાત ના પાડ.
લે, ગુજકે ની તને. ઉવે
અલે ગોતાની જાય એટલે કે
કઈ હવે સોળો લે, સોળો કપડો
આ પાવડી કરવા જુઓ હવે.
રવા દો લે મહેમાન, આ એમ જતા રહો તો સારી વાત છે, ન કર્યા બાબા બધું ઊંધું થાય.
થોડો બહાર નીકળજો ખાલી.
અમે તો જતા રહેવા આયા હો. હા, અમે તો જતા રહેવા આયા પેલું.
આ મારા હગા મોસો ના ભાગો. ઉવે
એ હદરાજી, હવે તો ભઈલ બહુ લ્યા પડી.
કાળિયું કાળિયું હજી કહું.
હું નહીં બોલ્યો, અરે બોલ્યો છે. ઉવે લે, બોલ્યો નહીં લે,
આ બે ગયો, તું બે ગયો, બે ગયો કે હેડ ચાલ મને ઘેર જતો રે. બે ગયો હવે.
એમ નહીં.
હા,
હા લે, શું શું કરતું તું?
તારો બાઈક આવ્યો, તું એક આવ્યો.
યાર હજુ કોલી
યે હજુ બોલે આવડે આવડે કે હાર્યું લે, આવડે કે હાર્યું.
વાત ના પડે, મેળ નહીં આવે બાબુ. ઉવે
હું તો યાર, હું તો કૂદવા વાળી કરતો પેલા આખરો ક્યાંથી આવ્યો હોય એવું તો સમજ્યો તો હું તો યાર.
હવે સોળવા વાળી કરો લેવાનો.
આખરો તારો બા અડી બતાવી લે.
એમ નહીં નહીં સોળા લે, તમે તારા બા હમું જાય એટલે.
મારા બા હમું જો,
આ લે
મારા બા હમું જો.
તારા આગળ તમે આગળ.
છોડ છોડ
લે લે, તું સમજી શું લે?
શું સમજે? આ આ ગોમના બંકન શું સમજે?
ગેંગસ્ટર છે, ગેંગસ્ટર લે. બે બે અમે
આ તળાવ કરવા વાળો બંકો ઈ હઈ.
ગયે, હવે તો તું ગયે. ઉવે ઓમણા ઉભરા લે, ઉભરા. ઓય લે, ઓમ ઓમણા ઓમણા આઈ કહું લે, ઓમણા આઈ કહું.
આવું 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 યાર. એ તો ધોકા દીધું ખાલી અને આસમનું દીધું હતો.
બોલે હો, તમાર મોસમ બેહવાનું ઓકાત નહીં. બોલે હો યા.
તું કોણ છે ને મારા? અલે લઈ લીધો લેવાના તો.
લઈ દીધું દે.
હા, હવે મેળ આશી દેવાનું. ઉવે યા, ઓ કોણ ભરી ઉભા રહો. ઉવે યા, ઈ કે કિલો કુકડા બનાવવાના છે. કુકડો બનાવી લે પેલું.
કુકરા બનતા જ નહીં આવડતું.
અરે બા બોલતો તું ને, કુકડો બોલ.
હા, બણું બણું બણું. અલે મરી ગયો.
લે, બોલું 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 બોલ. વાહ વાહ, કૂતરા જો ભાઈ, કૂતરા જો જો ભાઈ લે.
અલે એ
લે કુકડા લઈ જો લો.
તું તો આબરૂ કાઢી યાર. આ તો કૂતરું કુકડો નતો બોલતો, આ તો કૂતરું બોલતું તું.
કુકડો જો બોલે લે. યા મને ખબર નહીં.
મને ખબર નથી લ્યા.
હે, કુકડો બોય, કુકડો ભાઈ, કુકડો ના ડેટકો બનતે આવડે?
લાડવો પડે, લાડવો પડે, લાડવો પડું લે.
ડેટકો જોઈ લો.
હા હા, દેડકું બંજી દેડકું જીવી જવા દે.
આ તો ડેટકો બન બનજી. અરે પણ પણ મેલો તમને પણ મને ફાડ્યો લે.
પડો પડો પડો. સોળી લે, સોળી થઈ હવે આ મહેમાન છે ને થોડા
હે લે,
આજે બહાર જતા રહ્યા છે.
હજુ પાછા જતા રહ્યા છે.
લે બંધ કે
બણું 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 બણું.
આ બંધ ગેટ કો બંધ.
આ ભૂતઈ તો બનાવ યાર, ભૂતઈ તો પેલો
એ હગા, એ હગા, ઉભા રહો, ઉભા રહો.
આ તો કે બંધ કી
હું તો કહું આ બે જણાને હગાન માર્યા છે, પણ આ તો હગે જ એ બે જણા માર્યા છે.
એ ઊભા ઊભા અરે એમાં ઊભા રાખ.
ઊભા કરતી ગયા તઈ.
આબરૂ કાઢી યાર આપણા ગોમની. આ તો આવ્યો થઈ જો ગોળા ગોળ. તમારું કીધું તું લે.
ને હગા કારણ શું છે?
શું છે એમ ઓપડો તાણી હું એકણ આયો ને તાણી મને મને કીધું તો ખબર હે ને?
ઓવે ઓવે,
આરે મને કાળિયો કીધો, કૂતરો કીધો, બલાડો કીધો. એટલે પડ્યા મારા બાપ ઉપર ગયો ને એટલે મને માર્યો. અને હું કીધું તારું ખાનદાન આખું કાઢ્યું. હે લે, હું એક સામે એવો છું.
કૂતરા એવું તો ના કહેવાય.
પછી આર્યું આવ્યું આ દારૂડી કોને એવું કીધું મારા ખાનદાન ઉપર વાજી, મારા બાપ ઉપર વાજી, એટલે ઓને ચાપુડ્યું મૂકું આમ. હવે આર્યો આમ જતા કર્યા તો આ જાદુભા હું આ ઊંઘ્યો તો તમે ચારા વાળવા જતા ખબર ને?
ઓવે,
હું આ ઊંઘ્યો તો મારો મોસો આખો ઊંધો નાખી તારું પણ મને વાજ્યું નહીં એટલી વાત છે ને કે આઈને બે મને મહી નાખો એટલું તો મારું મગજ છે સચ્યું
તમે શું આ મહેમાન પેલા કૂતરા અંગોળ ઘા કરો છો?
એટલે મારે હાપકાવો પડ્યા.
કૂતરું ચેડે આઈને કરડી જાય એવી રીતે કર્યું હોય ને તમે.
આ તો બે કૂતરા પટ્ટા મત સીતાય ઉવે. જાદુબા, હવે તમારો મારો સંબંધ પૂરો. હું તો આ હેડ્યો. ઉવે, મારે ના રહેવું હવે તો યાર ના રહું યાર.
ના રે હગા, રહી જો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હવે.
તમે બે વાતો તમે બે અમારા ગામમાં બે ધચ્યો ને તો માતાની છોકરી બે બે એવા કૂટે ને એને તો કે આમાં ગામમાં બહાર નહીં નીકળા દઉં.
તમારા બે કારણે આ મારા મહેમાન ખોય ખોયા.
ભૂલ થઈ ગઈ, હવે એવું નહીં કરે.
હવે ભૂલ થઈ ગઈ જાદુબા.
તે હવે ભૂલ થઈ ગઈ માગો છો, પેલા માફી માંગી તો મહેમાન આગળ તો
ઓએ અડો હવે આપણે યાર
કોકના ઘેર મહેમાન આયા ને બગાડી નહીં.
હડો તણ હવે તો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.